હેલો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? પધારો અમારા નવા વ્લોગમાં. તો ગાઈસ અત્યારે હું જાગી ગયો છું અને કમ્પ્લેટ હજુ નાહ્યો તો નથી, નાવાનું બાકી છે. તો અત્યારે હું જાગી ગયો છું અને અને હું અત્યારે છું મારા મામાના ઘરે લાઠીદડ. તો એ હું તમને હમણાં દેખાડીશ બધું. તો હાલો નાહી લેવી. તો હેલો મિત્રો, આપણે નાહી લીધું છે અને કમ્પ્લીટ નાહી લીધો છે. હવે આપણે માથું ઓળી લેવી.
ક્યાં પાવડર છે?
તો ફાઇનલી માથું ઓળી નાખ્યું છે.
આમ આમ રે તો રે.
રોટલી આવી છે દૂધ લેવા. હે ટકા દૂધ લેવા જાવ ને તો આપણે દૂધ લેતા આવી. હે ટકલું મુંડું ટાવ ટાવ, અડધી રોટલી ખાવ ખાવ. હા ટકુ, દૂધ લેવા જવું છે? હું તો તાર મોટું પકડ્યું. પીપ પીપ કરતો, પીપ પીપ ટકા, પીપ પીપ કરતો,
આઈ પીપી આઈ પીપી.
પીપ પીપ કરતો. લ્યો કર, પીસીને દબાય લે, પીપ પીપ કરતો. બસ લ્યો, બસ બસ, બહુ ન કરાય. હવે હાથ રાખો. હાલો તો હવે દૂધ લેવા જઈએ. હું મનસુખ મામાને ઘરે, બીજા મામાને ઘરે. તાન ટકલું શું જોવે? ગાય ને એવું બધું જોવે. હાલે ટકલા, હું દૂધ લેવા ગયો તો આ કઈ હખણો રહે ને હવે ટકાને કોઈ દી લઈ જ નથી જાવ. અને ધાબા ઉપર અમારે છીએ. હાલ ટકા, હાલ હાલ ટકા, હાલ. ઓય હું પપ કરે ટકુ. હાલ અને અત્યારે જવાનું છે સામાન ભરવા બોટાદ, કારણ કે લગ્ન છે. તો હવે સામાન ભરવા જાય છે. એ તૈયાર થઈ ગયા છે, પિકઅપ પિકઅપ આવી ગયું છે. તો બોટાદ સામાન બામાન ભરી નાખી, જે કાંઈ થોડો ઘણો સામાન હોય. રેડી? તો હાલો મળે. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે બોટાદ સામાન ભરી આવ્યા હતા અને આપણે બેઠા આવ્યો હતો. તો હવે હું હું વસ્તુ આવી હું તમને બધું ધીમે ધીમે દેખાડી. બહુ બધી વસ્તુ આવી. બે બે એક યુટિલિટી ભરાઈ ગઈ હતી, ટેમ્પો ભરાઈ ગયો હતો, કેટલી વસ્તુ હતી. તો હવે હું સ્ટાર્ટિંગમાં પહેલાં દેખાડું. જો આવડું આવ્યું હતું સોફો. સબસે પહેલે તો હંધેન પેલા સોફો આવ્યો હતો. એ કાગળિયા પેક જ છે.
તો બીજી વસ્તુ હું તમને દેખાડીશ હવે એ આ રૂમમાં છે. તો તો જો આ અમારા ભાભી જે છે એ સીવણનું કરે હંચાનું, તો એમને સીવતા ફાવે છે. તો આ હંજો આવ્યો છે. પછી આ બેડ છે બહુ મોટો. પછી આ શું છે ખબર? આ છે કઈ ફ્રીજ નથી, આ ઘર ઘંટી છે. અને આમાંય ઘણો બધો સામાન છે, હું હમણાં તમને દેખાડી. અને મેન તો ઢાંટણાન, જો આ મેન તો આ વસ્તુ છે. આમ તો જોઈએ ને તો, કારણ કે આમાં આ કેવડું મોટું ઓલું છે કબાટ, અને ઉપર ખોખામાં કેટલો સામાન પડ્યો છે. તો આની ચાવી જે રહી ને એ પણ ફોર વ્હીલની ચાવી હોય ને એવી લાગે. આમ તો બેનજા જેવી છે. જો જો હવે હું તમને દેખાય. જો તો ઢાંટણ, જો અંદર ઘણો સામાન છે. આ ઘડિયાળ છે, આ બીજી એક ઘડિયાળ છે. પછી આમાં બધું હાડીઓ ને એવું છે. પછી આમાં શું છે? આ હવે તો ફિંગરપ્રિન્ટ વાળા આવી ગયા, કોને ખબર હવે આ સાહેબી ને એવું એવા ખોલ્યું. જો આમાંય ઘણો બધો સામાન છે, આમાં ઢીંગલા ને એવું બધું છે. તમને જો પછી આ હું શું છે આની મને નથી ખબર. અત્યારે તો અંદર મૂકી દીધું એટલે, બાકી આ બધું આખું ભરાઈ ગયું હતું. જો આ કાચના ને બધા ઘણું છે. જો એ જ્યાં આખો સામાન હતો એ બધો ભર્યો છે આમાં. તો આને બંધ કરી દઈ. હવે આ ખોલશ. ઘણી સારી છે પણ અહીંયા હાથે બ્લોગ શૂટ કરો. જો આ આટલું બધું હવે જ્યારે લગ્ન એવું હોય ને ત્યારે બધું દેખાડીશ કમ્પ્લીટ. અત્યારે તો બધું મૂકી દીધું, કારણ કે બહાર પડ્યું રહેતું હતું ને એટલે નવું છે ભાઈ. તો તો ઘણી વસ્તુ હતી, મેં તમને શોર્ટમાં દેખાડી દીધી છે. ખુલ્લું હતું ને ત્યારે બધા બહુ મહેમાન હતા એટલે મેં કંઈ વ્લોગ બ્લોગ કર્યો નહીં. બાકી હું તમને વરાજો દેખાડી દઉં. આ વરાજો છે. અને તો હું હવે વરાજાને બેનને દેખાડતો છું. મારા મામાની છોકરી લાડુ, એટલે લાડુ હું Viral તો લોટ બાંધે છે. અને અમારા પરમ પૂજ્ય ભાભાશ્રી ભલા ભાભા અમારા ભાભા છે. તો આ સોફાને એવું લાવ્યા હતા. તો ભાભા પાસે જાય, ભાભા એમ કરી હું આની કરી. ભાભા ફોટો પડાવવાનો છે તમારે? ફોટો લે, ફોટો તો પડાવવો જ પડે ને.
ના બાપા ના, મારા
તમે પરિવારના સભ્ય છો.
ઘડા.
હું ગઢામણા યાદગીરી રે.
એ કે ભયલા કે બાપાને કે નકર ભયલો લગન ન કરી.
બાબા ભઈલો શું કે ખબર, તમે ફોટો નહીં પડાવો તો ભઈલો લગ્ન નહીં કરે. હે
એ દર્શન કે છે એ ક્યાં પડાવવાના કે નહીં?
દર્શન શું કે એ કે ઈ કે જ છે તમે ફોટો પડાવજો એમ. ને એક ફોટો ને વિડીયો વિડીયો આમ મસ્ત આમ એન્ટ્રી પાડવાની છે.
મારા ફોટા ના આવે હારા, મારા ફોટા.
તમારા ફોટા હાડા આવે. આ લીંબુડી પાસે કેવો મસ્ત ફોટો પાડ્યો હતો,
ઓલે ઓલે ગીતમાં હે ને બાપાને ડિસ્કો કરાવવાનો ભલા મોરી રામ.
એ વગાડવાનું જ છે. અમારા ભાભાનું નામ છે ભલા ભાભા, ભલા દાદા, જે બહુ બધાનું ભલું કરે. હે બાબા, આ અમારા મામાની ગાડી, આ વરાજાની ગાડી.
હા ભયલો તોય વરા
આને એમ આને ભૈલો કેવી છે, ભૈલો ભૈલો. પણ હું હમણાં કા તો અમારા બાપા એમ કહેતા હતા કે અમારો ફોટો શું પાડવાનો, અમારો ફોટો કાંઈ સારો પડે નહીં.
પાછી એમ નો લેતા.
તો બાપા ફોટો તો પડાવશે તેને ક્યાં જશે.
એ હારી આ આ બાર મસ્ત લાગે.
તો હવે બહુ ઝાઝો ટાઈમ નથી રહ્યો. હું આવી ગયો થોડોક વહેલા આવી ગયો, લગભગ અઠવાડિયું
તાર લગન લગી અહીં રોકાવાનું હે.
ઓ તો
હો નહીં, સાચું જ તે.
તો અમારા પરમ પૂજ્ય દા તો બાબા એમ કહે છે કે અમારો ફોટો ન પડાય, અમે ગરડા કહેવાય.
આટલું બધું સાફ કર્યું હે લાઠિયાનું.
બાબા બાબાને કાંઈ હકત ન થાય.
બધું પકડાડી દેવાનું.
દુકાન હતી ને એટલે આ દુકાન હતી ને પેલા તે બાબા આખો દી દુકાનમાં બે રહેતા, ટાઈમ પાસ થતો. આજ બાબાને ટાઈમ પાસ જ નહીં થતો હમણાં કાં
ત્યાં કાંઈકમાં નથી બહુ દેખાતું હો મને. વેલ ઉતરાવાની.
ગટપણ કહેવાય ને. બાબા પગ તો હવે.
હે હા.
તો હાલો આ વ્લોગને કર્યું છે એન્ડ. તમને સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આજ તો સામાન ભરવા ગયા હતા અને સવારમાં કંઈક બેઝિક વ્લોગ કર્યો હતો. Thank you so much for watching, bye.